તો hi guys, good morning, welcome to the another vlog. તો કેમ છો તમે બધા? બધા મજામાં જ છો? તો તમને લાગતું છે હું ક્યાં છું? હું છું અત્યારે રાતે અગિયાર વાગ્યા છે અને હું ઓફિસે જો ભાઈની નાઇટમાં બેઠા હતા ને, તો ઓફિસેથી સીધો અહીંયા આવ્યો. મેં કીધું અહીંયા જઈને અહીંયા કામ કરતા હતા અમે. આ ભાઈને ઘડીક બેહેરો છે, સમજ્યા? ઓફિસે શીખાવશે ચિરાગભાઈ, આવો મારો ભાઈ આવો. જો નાઇટમાં હું હું ગણી હું ગણી નાખ્યા તમને તો
અમને હાવ એવા ગણી રહી ગયા તમે એલા ભાઈ. એમ નહીં, તમે લેવા મળ્યા હવે અમને.
આમ જો આ ત્રણ ત્રણ લાખના સીપીયુ ના સેટઅપમાં તો આવડા કામ કરે. જો આ ત્રણ લાખનું આ, ત્રણ લાખનું આ, છ લાખનું ઈ, બાર લાખનું મશીન, બાર લાખનું જ આવે ને, કેટલાનું આવે? આઈ થિંક અત્યારે સસ્તા થઈ જાય છે, પણ પાલટી છે.
હા, મને ખબર.
આમ જો જેવા તેવામાં કામે નથી કરતી. હું તો બસ બેઠો છું અત્યારે અહીંયા. અત્યારે સુધી આરામ આપતો હતો હું કે
લાખોનો માલ તો વૈશે જ ગુમ થઈ ગયેલો છે. ખોવાઈ ગયો.
લાખોનો માલ તો ખોઈને બેઠા છે.
એ એ કે અમે સાડી ત્રણસો દીધા ને અહીંયા અઢીસો પૂગ્યા.
અમને ન પૂછો અમે કેટલું રોઈને બેઠા છીએ. લાખોનો માલ તો અમે આમનામ ખોઈને બેઠા છીએ.
વાહ વાહ.
તો હાલો ગાઈસ, ઓફિસેથી જો વી આવ્યા છીએ તેને વેલા વેલા કેટલા
સાડા છ. છ છ.
છ વાગે ઓફિસેથી વી આવ્યા છીએ. હવે જઈએ છીએ ઘેરે નાવા ધોવા હાટુ. આમનામ નીકળી ગયા છીએ. જો ગાઈસ યાર, આપણે બધા જો હું અને ભાઈ બે આવી ગયા છીએ બપોરા કરવા હાટુ. જો છોલે ભટુરે, આ શું કહેવાય, છોલે કુલચે કહેવાય કે? જો અત્યારે બપોરે આવી ગયા છીએ. મન તો હતું કે પણ આ ભાઈને ખાવા હતા
પકડતો પકડતો પકડતો.
એ હાલ
એ પોતે લઈને આવ્યો ને મને પૂછે શું કહેવાય આને.
આ હું મને ખાવાની ખબર પડે, આપણને ખાવાની ખબર પડે.
હા, પકડ. આ
હાલ લે, હાલો તો કઈ જલ્દી જલ્દી ખાઈ. અહીંયા ખાધા બહુ મસ્ત બનાવે છે. જો ઓ ફાઇનલ કાશે હું અને ભાઈ જો બે આવી ગયા છીએ ઓફિસેથી. અને અમે છે ને અહીંયા આવ્યા હતા કારણ કે અમારું હુડીને એવું અહીંયા પડ્યું હતું. પછી આગળ પાછું જવાનું છે મામાની રૂમે, કારણ કે મમ્મીને એ તો ગયા છે ગામડે, એટલે ખાવા પીવાનું ત્યાં છે બધું. આપણે હુતા હતા હમણાં ત્યાં ત્યાંથી, પણ કાલ રવિવાર છે કે નહીં, આજ શનિવાર છે, આજ હુઈ જવું એટલે કાલ કઈ જાગવી કઈ નક્કી નહીં, મોડે સુધી હોવાનું છે. રવિવારનું રૂટીન તો તમને ખબર તો છે, આપણે દર રવિવારે વ્લોગ જોતા હોય ને. તો મારે તમને એટલું જ કહેવાનું છે, માતાજીને દીવો કરવાનો છે. વિપુલ
હાલ કરી નાખ.
કરી નાખ, હાલ દીવો કરી નાખી. સવાર ભૂલાઈ ગયું હતું, હાવ ભૂલાઈ ગયું હતું. જલ્દી જલ્દીમાં છે ને આગેથી આવ્યા હતા ને ઓફિસેથી ને નાઇટમાં ભાઈ ગયા હતા, જલ્દી જલ્દી ભૂલાઈ ગયું હતું. હાલો જલ્દી દીવો કરી નાખ્યો ને જઈએ મામા રૂમ બાજુ. ભાઈ સર હું હાવ ભૂલી ગયો કે સવાર હું અહીંયા આવ્યો હતો એટલે ખુલ ને અહીંયા આવ્યો હતો ને તે આપણે કપડાં વીકવા હતા. જો કપડાં પડ્યા હતા.
અને કપડાં પીડ્યા રહેતા અહીંયા, પીડા પીડા છે ને પીડા રહે. અમે આગળ સાંજે આવવાના છે, આખી રાત ખોટા ઓલા થઈ જાય. સ્મેલ આવતી હતી ને એટલે હુકવી દીધા, એટલે હરખા તડકામાં થઈ ગયા, મસ્ત પહેરવાની મજા આવે એવા થઈ ગયા.
આવે સ્મેલ જોતો?
નહીં નહીં, હવે નથી આવતી. આ ભાઈએ મને કીધું, મને કે તડકે નાખી દે આપણને, કારણ કે ખબર ન હોય, એકલા ન રહેલા હોય ને એટલે ખબર ન હોય કે આ રીતનું નાખવાનું. તો એણે મને કીધું કે ભાઈ નાખી દે,
હું એકલો રહું એટલે મને ખબર હોય કે
એટલે એને જરાક જાણકારી હોય, સમજ્યા. તો હાલો હવે હાલે નીકળ્યું, જલ્દી ભૂખ લાગી છે મને.
હાલે
હમ જલ્દી જલ્દી જઈ વાળા દીવો કરી નાખ્યો જો. હાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી જો આપણે પૂણા ગામની માર્કેટે પૂગી જશે. જો અહીંયા ફૂલ ભરાઈ ગયેલી છે ને હવે અહીંથી હાલીને થોડુંક હાલીને જવું પડશે આપણે, કારણ કે એની સિવાય છૂટકો નથી. ગાડી નો હોય એટલે આમ કોઈ ન ઉડાડી નાખે, અહીંયા આપણું જ છે બધું. હાલો ધીમે ધીમે હાલીને પૂગી જઈએ, રાધિકામાં જવાનું છે આપણે. હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હાજર જો આપણે પાછા <clears throat> મામાના રૂમે આવ્યા હતા ને સુઈ ગયા હતા. તો હવે આપણે પાછા ગયા હતા આમ બહાર આંટા મારવા ઘડીક, ઉઠીને તરત થોડુંક કામ હતું અમારે. તો હવે જઈએ છીએ પાછા. જો રસ્તામાં એને હું આ રસ્તે પૂગું ને તે જ મને યાદ આવ્યું કે બ્લોગ બનાવવાનો છે. તો હવે જઈએ ધીમે ધીમે. આજ તો રવિવાર છે, આજ તો મોજ કરશું ફૂલ. તો યુટ્યુબ ફેમિલી, આપણે જો પાછા પૂણા ગામથી ભાઈની ભાઈબંધ છે ને ચિરાગ, એની આપણે રૂમ ફેરવવાની છે, એટલે સામાન હારવાનો છે. મારામાં ફોન આવ્યો હતો આગળ એનો કે સામાન હારવાનો છે, હાલ. તો જો આપણે તેને નીકળી જશે આપણા બંદા લઈને. હવે ત્યાં જઈ અને રિક્ષા વિક્ષા ગોતે છે, સામાન બામાન ભરવી. હાલો હજી બે ત્રણ જણાને બોલાવ્યા છે, આવે એટલે રૂમ ભરી લઈ. તો તો ગાઈસ તમને ખબર છે કે આપણે રૂમ ભરવા હાટું કયું વાહન બાંધ્યું છે? જો તગો, બારે વરણનો હગો આપણો તગો તગો બાંધ્યો છે. આગળ તગામાં આપણે સામાન ભરશું બધું. આમાં હવે આખી રૂમ હમાઈ જાય એલા. હે તો હાલો હવે જઈ.
જાજો નથી સામાન. અહીંથી સમય છે.
હું કે બોલ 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 બોલ, ઈ કપાઈ જાય બોલ.
લે લે લે. ના ના ભાઈ, હવે પછી વાત.
તો હાલો બેસી જાય રિક્ષામાં અને જાય જલ્દી રૂમ ભરવા. હાલો તો કઈ સુરતની બજારમાં છે ને આપણે જો તગો લઈને જઈએ. અજીબ લાગે કે કેટલા સમય પછી તગામાં બેઠા, ખબર તમને બધા? હું નખરા કરો છો ભાઈ?
શું તમે?
હવે જલ્દી જઈએ ને ભલે.
સો હેલો ગાઈઝ, આપણે આમ જો આપણા રૂમ ભરવાની હતી ને રૂમ ભરાઈ ગઈ છે ને આ આપણો ભાઈબંધ છે મનોજ ને આજે જો બે ભાઈબંધ છે ને આપણે ઉપર છે, એ જે આવતા જશે તો હાલો આપણે એની પાસે જઈએ.
હાલો ગાઈસ, તો આપણે જો સામાન ઓવરલોડ કરી લીધો જો પાછો. અમે બે જો તગામાં આગળ બેસી જશે. પેલી વાર બેઠો, નાનો હતો તે બેહવાનું સપનું હતું તગામાં આગળ, અત્યારે બેસી જશે. જો અત્યારે જો ભરાઈ ગઈ આખી.
તો અહીંયા જ છે, ફરીને જવું.
રૂમ જો અહીંયા જ છે આપણે.
આઈ હાલે.
આ બે ભાઈ જો વાહે ગોઠવાઈ જાય.
હાલો.
એ નખરા કરે પાછા. જો ફાઇનલી ચોથો પાંચમો માળ, પાંચમો પાંચમા વાળે રૂમ ચડાવી દીધી છે. નવ્યા તો જો હવે કેમ છું પેલું કેટલા માળ છે?
ચાર
પાંચ, પાંચમો છે. કાંઈ નહીં, થઈ ગયું, ચડી ગયું ફાઇનલી. પાણી પાણી પી લઈ, થાકી જશે હવે. હાલો જો અહીંથી વ્યૂ જો ધાબા માથેથી.
મજા આવે ને બેહવાની. અમે કેટલા ચાર ચાર બેસી જાય સાયકલમાં.
હે
સમજો હું બેસી જાઉં, પછી નવ્યા એની ઉપર બેસી જાઉં, નક્કી આગળ આગળ બેસી જાય, નવ્યા વચ્ચે બેસી જાય, મારી પારી બેસી જાય, એમ બધા બેહવા મળે. ભાંગે એવી નથી.
નવ્યા હું લઈ જાઉં બેટા.
આમ જો મામા સાયકલ લઈ જાય.
નવ્યા હું સાયકલ લઈ જાઉં, એ તો જોતી નહીં થામું.
કઈ ફેર નથી પડતો.
તમને સામે રૂમ નું નાની.
આપણે નવું વાહન લઈ લીધું જો.
બે એને હું બે હું નથી
અલે પકડ, મારે બહાર ગામ જવું છે ગાડી લઈને.
તો બે હોવાનું જ કહું એટલે
એ એટલા ઓલા જશે ને અર્જુન ભાઈ ઓલો બાલો.
આગો રે.
બસમાં ઉભા ઉભા કઈ મારે ઉતાવળ છે એમ છે.
હમ.
હાલો એ આવજો.
અરે ફુવા નો દીધો, પંખો બંધ કરીને રૂમ બંધ કીધી. ઈ બે કેમ હું આવ્યો
આ બધા છે ને હવે બધા કોઈ ફોર વ્હીલર ભાડી ન હોય. જો તો ગઈશ, તો તમને ડ્રીપ મારતા શીખવાડ્યું.
થોડોક પી લેવી એમ અંગ્રેજી ચકના આયરો રમજો.
પકડ, એમ સડશે નહીં જેમ તેમ. હમ
હા,
એને કાંઈ ફેર ન પડે,
આ બાજુ હોય ને પણ એ બાજુ શું છે? આવી જા આ બાજુ.
આપણી રીતે નથી હાલતી બધી એમ
આટલી ચાલે જ તે
એમ હાલે, પણ હું કારીગર નથી ને, ડ્રીપ મારતા આવડે.
ટ્રીપ મારતા આવડે, ઊંધી રીતે થઈ જાય.
હા, છોકરીઓ જેવું ડ્રાઇવિંગ છે આનું.
હમ
હાલે અહીંયા જવા દે.
ઉડે તો આનો
હું છે
ન્યા ન્યા જ કરી દે વરાય. પાછો ન્યા જ કરી દે.
હું વાળા તામાં ચમચો છે ઓલો
જો આવ્યો.
હરી ભરી ના એમ
હા લે તાર પાસે આવ્યો, બોલ હું છે, કોણ પાસે જાવ કે હવે મને આવડી ગયું છે આમ જવાનું.
મહિલા પાસે.
એ ધક્કો મારી દે.
એનથી આગો કેમ રે?
હલો ગાઈસ આવજો. સુખનું. તો ગાઈસ તો આ ભાઈની રૂમ ફરી ગઈ છે આપણે. હવે આપણે અહીંથી વિદાય લઈ.
ચલો, ખાવાનું કીધું, ખાવા ખોટી નો ચા,
ખાવા ખાવાની ચક્કર ગાવશું. હવે ઉતરી જઈ. રૂમ ફેરવી દીધી, ખુશ રહો.
ખાવા ખોટી ચા નહીં અલગ.
હાલો તો એવું ધીમે ધીમે ચોથા કા પાંચમા મળે ત્યાંની રૂમ, સમજ્યા? હવે અહીંથી મામાની રૂમે પાછા ખાવા જવા, મમ્મીને અહીંથી આવી જાય. હા તો hello YouTube family, mummy પપ્પાની જો ગામડેથી આવવાના છે એટલે આપણે આપણા આ બોરિયા બિસ્તરા ભરીને વિપુલભાઈ ની બધા જાય છે.
આમાં ક્યાં છે યાર બોરિયા બિસ્તરા?
થેલામાં
હા, બબે જોડી કપડા હતા બોરિયા બિસ્તરામાંથી હવે લઈને જાય છે.
એ એ ટીકુ પીસી ને એવું ભૂલાઈ ગયું. જવું જ લેવા.
નવી લઈ લેવો, એ ઘાય ગયેલી છે, ન કરે
યાર આમાં ચોખ્ખું બોલાય મારા.
જો સમજો. તો હવે ધીમે ધીમે જઈએ રૂમ બાજુ.
બ્રાન્ડેડ.
પૂણા ગામથી પાછા સવારે આવવાના છે તો સવારે લેવા જાવ, બરોબર? હાલો જઈ ઘેરે.